બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. સોરઠ જીવ સનાથ કર્યા છે, સોરઠ જીવ સનાથ કર્યા છે, રઘુનંદન ગુણ જાણ રે વાલા, રઘુનંદન ગુણ જાણ. મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ. આ અંગ તમારું અતિ અળવિલું વાલા, અંગ તમારું અતિ અળવિલું, મીઠડી છે મોહન બાણ રે વાલા, મીઠડી છે મોહન બાણ. મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ. આ વદન સકો મળ કોટિક ચંદ્રમા, વદન સકો મળ કોટિક ચંદ્રમા, અનુભવના એંધાણ રે વાલા, અનુભવના એંધાણ. મીઠડા જીવન પ્રાણ ઓને મારા મીઠડા જીવન પ્રાણ, મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ. દાસ કુશલને દર્શન દેજો, દાસ કુશલને દર્શન દેજો દેજો, દાસ કુશલને દર્શન દે. ચૌરે તમારો વિચાણ રે વાલા, ચૌરે તમારો વિચાણ. મીઠડા જીવન પ્રાણ ઓને મારા મીઠડા જીવન પ્રાણ, મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ. દાસ કુશલને દર્શન દેજો, દાસ કુશલને દર્શન દેજો, ચૌરે તમારો વિચાણ રે વાલા, ચૌરે તમારો વિચાણ. મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ, મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ, મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ, મીઠડા જીવન પ્રાણ આવો ને મારા મીઠડા જીવન પ્રાણ, મીઠડા જીવન. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.